નમસ્કાર, વિશેષ ન્યૂઝની વિશેષ રજૂઆત દિનેશ સિંધવનો સીધો સવાલમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મારે સવાલ કરવો છે તુષાર ચૌધરીને. તુષારભાઈ, મારો સવાલ એ છે કે કોઈ પણ વાત જ્યારે સમજાવવાનો માણસ પ્રયત્ન કરે ત્યારે કેટલાક ઉદાહરણો આપવામાં આવે છે અને એ ઉદાહરણ સાથે સમજાવવાનો પ્રયત્ન કરાય છે, પણ વાત સમજાવવાનો મૂળ ઈરાદો જે તે વ્યક્તિનો જુદો હોય છે. જગદીશ મહેતાની વાત કરીશ કે તમારી જ્યારે વાત નીકળી ત્યારે તમારી આર્થિક સદ્ધરતાની વાત બાકીના અન્ય આદિવાસી જે પરિવારો છે એમની સાથે કરવાની વાત આવી ત્યારે એમને જે સરખામણી કરીને જે વાતો કરી એમાં કેટલાક શબ્દો ગેરબંધારણીય હશે, નહીં ગમ્યા હોય, જેની માફી એમને માગી લીધી છે, એટલે એને હું સમર્થન જગદીશ મહેતાને એ મુદ્દે નથી કરતો. પણ મૂળ ઈરાદો તુષારભાઈ આપણે જોવાનો હોય છે જે તે વ્યક્તિનો જ્યારે વાત મૂકે ત્યારે, તો એનો મૂળ ઈરાદો જો સમજીએ આપણે તો આપણે એનો અર્થનો અનર્થ ન કાઢીએ, અને આપણે જ્યારે અર્થનો અનર્થ ન કાઢીએ તો પછી વિવાદ જ ન થાય. તો હું બહુ સ્પષ્ટ આ સવાલ તમને એટલા માટે કરું છું કે કુબેર ડિંડોરનું પણ એક નિવેદન આપણી સામે આવ્યું છે. ભાજપના નેતા છે, શિક્ષણ મંત્રી છે, આદિવાસી પણ છે, તમે પણ આદિવાસી નેતા છો. તો હવે કુબેર ડિંડોરનું જે નિવેદન આવ્યું એ તમે પણ સાંભળ્યું હશે. એમને કહ્યું કે જ્યારે કંઈ પણ થાય તો માનો કે વીજના થાંભલા પડી જાય તો પણ લોકો અમારી જોડે અપેક્ષા રાખે છે, તંત્ર જોડે અપેક્ષા રાખે છે, ખાડા પડે તો પણ રાખે છે. તો લોકોએ પણ કશુંક જાતે સ્વયંભૂ કરવું પડશે, લોકોએ ઇનિશિયેટિવ લેવા પડશે. તો એમની વાતને પણ હું સમર્થન નથી કરતો, કારણ કે એમને જે પ્રકારે કહ્યું છે ત્યારે એમાં એ એ ડિબેટેબલ છે આખો મુદ્દો, આમાં પણ ચર્ચા થઈ શકે. કારણ કે કેટલાક કામ છે ને કુબેરભાઈ એ પ્રજા નહીં કરી શકે નક્કી કરે તો પણ, કારણ કે જીઈબીના જો થાંભલા પડી જાય તો જીઈબી જ ફરીવાર લગાવવા પડશે અને તો જ વીજળી પૂર્વવત થશે. એમાં પ્રજા કશું ના કરી શકે. ખાડા પડે તો સોસાયટીમાં પડ્યા હોય તો કદાચ જાતે બૂરી શકે, પણ જાહેર માર્ગો ઉપર પડે તો એ તો તંત્રએ જ બૂરવા પડે. પણ હું સમજુ ત્યાં સુધી તમે તમારો થોડોક અર્થ એવો પણ નીકળતો હતો જે મિત્રો આપણે સમજવું જોઈએ, નાગરિકોની જે ફરજ છે ને, અને એમાં કુબેરભાઈ સાચા છે, દર વખતે સરકાર જ કરશે એવું માની લઈશું તો કશું નહીં થાય, સરકારની પણ કેટલીક મર્યાદા હશે. તો નાગરિકોએ સ્વયંભૂ કેટલું કરવું પડશે અને આપણે કરવું જ પડે. એનો મતલબ એ નથી કે જે કામ આપણે ન કરી શકીએ આપણે કરવા પડે, આપણે ન કરી શકીએ. અમદાવાદ ગાંધીનગર એસજી હાઈવે ઉપર જે બ્રિજ છે ત્યાં સમારકામ ચાલે છે, વારંવાર હું જોઉં છું, દરરોજ જોઉં છું. એનો મતલબ કશુંક મને લાગે છે કે થીગડા મારવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને ભવિષ્યમાં કોઈ બહુ મોટી દુર્ઘટના આપણી સામે ના આવે તો સારું, મને એની ચિંતા છે. તો એ કામ આપણે નહીં કરી શકીએ, ત્યાં તો તંત્રએ જ એ થીગડા મારે તો થીગડા, પણ એ તંત્રએ જ મારવા પડશે, પ્રજા કશું ના કરી શકે. પણ હું સમજુ ત્યાં સુધી એમનો જે હેતુ છે ને કુબેર ડિંડોરનો, એ થોડો એવો હતો કે લોકોએ પણ થોડુંક જાગવું પડશે, લોકોએ પણ થોડો સહકાર આપવો પડશે.
કેટલું કામ લોકોએ પણ કરવું પડશે તો સરકારના હાથ મજબૂત થશે. મૂળ એમનો ઈરાદો આ હતો. અર્થનો અનર્થ થયો અને એમને ફરીવાર એમને સ્પષ્ટતા પણ કરવી પડી. તો તુષારભાઈ, મારે તમને યાદ દેવડાવવું છે કે જગદીશભાઈની જે વાત હતી એમાં હું તમને બહુ સ્પષ્ટ કહું છું કે જગદીશભાઈનું સમર્થન એ મુદ્દે નથી કરતો કે જે મુદ્દે તમે આદિવાસી માટે જે એમને એક શબ્દ પ્રયોગ કર્યો છે સરખામણી કરવા માટે, જેને લઈને વાંધો છે અને જેને લઈને તમે એટ્રોસિટીનો કેસ કર્યો છે, એ એ મુદ્દો નથી. પણ એમનો જે મૂળ હેતુ હતો એને મારે તમને સમજાવવો છે અને તમને જણાવવો પણ છે. અને ખાસ તો આદિવાસીના લોકોને, નાગરિકોને પણ મારે કહેવું છે, હું જગદીશ મહેતાનો વકીલ નથી, હું તો પ્રજાનો પ્રતિનિધિ છું. એમાં તુષારભાઈનો દુશ્મન પણ નથી, તુષારભાઈને હું ક્યારે મળ્યો પણ નથી, ભવિષ્યમાં મળીશું એ પણ મારા મિત્ર હોઈ શકે, એ પણ પ્રજાના પ્રતિનિધિ છે, jagdish mehta પણ પ્રજાના પ્રતિનિધિ છે. પણ એમનો જે મૂળ હેતુ હતો ને જગદીશ મહેતાનો, એ એવો હતો. jagdish mehta એવું કહેવા માંગતા હતા કે આદિવાસીના જેટલા પણ નેતાઓ છે, બધા નેતાઓ માટે લાગુ પડતું નથી, એટલે તુષારભાઈ માટે પણ લાગુ પડે છે હું પણ નથી માનતો, પણ મોટાભાગે કોઈ પણ જ્ઞાતિના નેતા હોય, નેતા જ્યારે મોટા થાય છે ને તો એમના જો ભૂતકાળમાં આપણે જઈએ કોઈ પણ નેતાના, તો આપણે સાંભળીએ છીએ કે ભાજપના ફલાણા નેતા તો છે ને પહેલાં સ્કૂટર ઉપર ફરતા. માનો કે આઈ કે જાડેજાની જ વાત કરીએ, ચાલો ને, કે ભાઈ આઈ કે જાડેજા તો પહેલાં સ્કૂટર ઉપર ફરતા અને પછી ભાજપમાં આવ્યા, પછી એમનો રાજકીય વિકાસ પણ થયો અને એમનો આર્થિક વિકાસ પણ થયો. પછી મનસુખ માંડવિયાની વાત કરીએ કે બધા એવું કહેતા કે મનસુખ માંડવિયા છે ને પહેલાં આરટીઓમાં એજન્ટ હતા. સાચું ખોટું મને ખબર નથી, પણ કે આરટીઓમાં એજન્ટ હતા અને એ ક્યાં પહોંચી ગયા, હેલ્થ મિનિસ્ટર બની ગયા એમ. તો એમનો પણ વિકાસ થયો. તો જગદીશભાઈ આ જ સમજાવવા માંગતા હતા કે કોઈ પણ જ્ઞાતિનો નેતા જ્યારે નેતા બને છે ને એનો વિકાસ થાય છે, પણ જે જ્ઞાતિના મત મેળવીને નેતા બન્યો હોય છે, જ્ઞાતિ ત્યાંના ત્યાં હોય છે. તો jagdish mehta બહુ સ્પષ્ટ કહેવા માંગતા હતા, સમજાવવા માંગતા હતા કે આદિવાસીઓ જે છે, મૂળ આદિવાસીઓ, એ આદિવાસીઓની આર્થિક પરિસ્થિતિમાં બદલાવ આવ્યો નથી. આદિવાસીઓ આજે પણ પરેશાન છે, પ્રાથમિક સુવિધાથી વંચિત છે. આદિવાસીઓ પાસે આજે પણ એટલા બધો પૈસો નથી કે બહુ સરસ કપડાં પહેરી શકે. એમનો કહેવાનો ક્યાંક અર્થ એવો હતો, એનો મૂળ હેતુ એમનો જગદીશભાઈનો હતો કે ગરીબી આજે પણ આદિવાસીને છોડતી નથી, એનો પીછો છોડતી નથી. એટલે આદિવાસીની સમૃદ્ધતાનો જે આંક છે એ ત્યાંનો ત્યાં છે. અને નેતાઓ જે છે ને એ સમજાવવા માંગતા કે તુષારભાઈને તમે જુઓ, એટલે કે એ તુષાર તુષારભાઈની છે ને રહેણી કહેણી ઉપર કહેવા માંગતા હતા કે તુષારભાઈની જે જીવન છે એ જીવન તમને કોઈ ગરીબનું જીવન ન લાગે. એ જન્મથી આદિવાસી છે, કર્મથી પણ આદિવાસી છે. બિલકુલ, તુષારભાઈ તો બહુ મોટા પરિવારમાંથી આવે છે અને એમનો પરિવાર જે છે એ તો સન્માનીય છે, બધા ઓળખે છે એમને. પણ જગદીશભાઈ સમજાવવા માંગતા હતા કે જે બાકીના આદિવાસી જે છે એમને આર્થિક સદ્ધરતા માટે કશુંક તમારે કરવું પડશે. એ સમજાવવાનો જ એમનો પ્રયત્ન હતો. એમનો હેતુ જે હતો એ હેતુ આપણે પકડવાની જરૂર હતી. અર્થનો અનર્થ થયો છે. તમારા ખભે કોકે બંદૂક ફોડી છે, કોને ફોડી છે તો તમને ખબર છે. હવે મિસફાયર થયું કે ફાયર થયું એ તમને અને જગદીશભાઈને બંનેને ખબર હશે, અને જેને બંદૂક ફોડી છે એને પણ ખબર હશે. પણ મારો મૂળ ઈરાદો એ છે કે આપણે મૂળ વાતના હેતુને પકડીએ. એક ઉદાહરણ આપીને તમને સમજાવું, કારણ કે jagdish mehta જ્યારે કોઈ ઉદાહરણ આપે ને તો લોકોને મજા આવે છે. એક ઘરમાં વૃદ્ધ લોકો રહેતા હોય, દાદા દાદી, અને અચાનક એમના ત્યાં કોઈ યુવાન દીકરી જે મહેમાન છે એ આવે. એ એમની ભાણી પણ હોઈ શકે, એમને કોઈ સંબંધીની દીકરી હોઈ શકે. અને પડોશમાં જે દાદા દાદી છે એમના પડોશમાં એક યુવાન રહેતો હોય છે. એ યુવાન મોટાભાગે દાદા દાદીને આવજો, હાય હેલો એ બધું થતું હોય. ક્યારેક કશુંક કામ હોય તો દાદા દાદી કહેજો એવું પણ કહેતો હોય. પણ એ બાજુમાં દાદા દાદીને ત્યાં જો યુવાન દીકરી આવે ને તો એની અવર જવર વધી જાય. એ દાદાને અને દાદીને વારંવાર વધારે વખત દિવસમાં પૂછે, દાદા કશું કામ હોય તો કહેજો, શરીર સારું છે ને, દવા લાવી હોય તો કહેજો, હું દવા તમને લાવી આપીશ. આ બધું કરે યુવાન. શા માટે? કે પેલી જે નવી યુવતી આવી છે ને એ યુવતીનું એને આકર્ષણ છે. પછી ઘરમાં શીરો બન્યો હોય એટલે ઘરમાં એવી વાત થઈ કે દાદા દાદીને શીરો આપી આવો, તો યુવાન એમ કહેશે કે હું આપી દઈશ, મમ્મી લાય હું આપી આવું, તું તારું કામ કર રસોડામાં. તો એ શીરો લઈને જશે. દાદા દાદીને શું લાગે કે કેટલો ડાયો ડમરો વિવેકી અને કેટલી અમારી ચિંતા કરે છે, શીરો લઈને આવ્યો. પણ એમને ખબર નથી કે એ પેલી યુવતીને જોવા આવ્યો છે, કારણ કે એનો ડોળો તો ત્યાં જ છે, એની નજર ત્યાં છે. બસ આટલી જ એક દ્રષ્ટિકોણની હું વાત કરી રહ્યો છું. નજર નજરનો ફરક છે. જગદીશભાઈનો દ્રષ્ટિકોણ સમજવાની જરૂર છે તુષારભાઈ, અને તમે આમ તો વડીલ છો, મોટા ભાઈ છો, એટલે હું તમને કહી શકું એ આશાએ મેં આ વીડિયો બનાવ્યો છે કે આપણે મૂળ હેતુને પકડીએ અને હેતુ બહુ સ્પષ્ટ થશે ને, કારણ કે આ યુવાનને એના મમ્મી છે ને, આ પેલી યુવતી દાદા દાદીને ત્યાં રહેવા આવીને એને પેલા આ યુવાનને એના મમ્મી એમ કહેશે ને કે બેટા આટલું કામ કર ને, તો નહીં કરે. એ ફોનમાંથી રીલ જોવામાંથી બહાર જ નહીં આવે. મમ્મી દીદીને કહે ને મને જ કહેવાનું, હું જ કામ કરું, હું નહીં જાઉં, ગઈકાલે હું ગયો હતો. પણ હવે એનો ઉત્સાહ જુદો છે. શા માટે? હવે એનો ઈરાદો અને એનો હેતુ એ અગત્યનો છે. પ્રાથમિક દ્રષ્ટિએ આપણને જોવામાં શું લાગે છે?
કે બહુ વિવેકી છે, સંસ્કારી છે, એવું લાગે છે ને? દાદા દાદીની દ્રષ્ટિએ, એની મમ્મીની દ્રષ્ટિએ યુવાન સંસ્કારી છે, પણ દ્રષ્ટિકોણ જો બદલીએ તો સમજાશે, અને જો હેતુ જે છે મૂળ એને તપાસીએ તો આખી વાત સમજાઈ જશે. અમારી વાત બધાને સમજાઈ ગઈ હશે, તેથી વધારે બોલતો નથી. દિનેશ સિંધવનો સીધો સવાલ જો તમને પણ પસંદ હોય તો હું તમારા વતી સવાલ કરતો રહેવાનો છું. કોમેન્ટ બોક્સમાં લખો કે કેવા સવાલો કરવા છે. બિલકુલ કરીશ, બિંદાસ કરીશ, ડર્યા વગર કરીશ, તમે કહો એને કરીશ, ક્યારેક તમને પણ કરીશ. કુબેર ડિંડોરે કીધું ને કે ઘણીવાર સમાજની પણ જવાબદારી બને છે, તો ક્યારેક હું સમાજને પણ સવાલ કરીશ.